હવા ઉજાસ અને કુદરતના ખોળે સંયુક્ત કુટુંબ સાથે રહેવા માટે સેવાસી ગોત્રી કેનાલ રોડ ખાતે વીઆર વન ડેવલપર દ્વારા ફોર બીએચકે પ્રીમિયમ વિલા એટલે કે વેદમ્ વિલા લોન્ચ કરાયો છે. શહેરના વિવિધ મહાનુભાવોની હાજરીમાં ઇસ્કોન મંદિરના સંતોના હસ્તે બુકિંગનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ વિશે ડેવલપર્સે કહ્યું કે આ વિલામાં કાચનું એવું એલિવેશન કરવામાં આવ્યું છે કે જે દિવસ દરમિયાન લાઇટનો ઉપયોગ નહિવત કરવો પડે અને ઘરમાં ઉજાસ રહે. આ સાથે જ વિલા તમને ચારે બાજુ ઓપન મળશે અને આઉટવોલ નવ ઇંચની બનાવી છે. ઉપરાંત ચારે ચાર બેડરૂમમાં દસ લોકો ઓછામાં ઓછા બેસી શકે તેવી જગ્યા પણ આપવામાં આવી છે. આ સાથે જ બે હોલમાં પરિવારના તમામે તમામ સભ્યો એકસાથે બેસીને સુખ દુઃખની વાતો કરી શકે તેવી સ્પેસ પણ આપવામાં આવી છે. ફક્ત પંદર પરિવારો માટે મુંબઈ દિલ્હી રિંગ રોડ નજીક બનાવેલા વિલામાં club house, swimming pool, gym, garden અને ઇન્ટરનલ રોડ જેવી પ્રીમિયમ સુવિધા પણ પ્રાપ્ત થશે. આ વિલાની નજીક બરોડા ક્રિકેટ એકેડમી સાથે સ્કૂલ અને યુનિવર્સિટી ઉપરાંત મલ્ટીપ્લેક્સ અને હોસ્પિટલ પણ છે, જેના કારણે અહીં આવનારા પરિવારના સભ્યોને દરેક પ્રીમિયમ સુવિધાઓ વિલાની નજીક પ્રાપ્ત થશે.
આ વેદમ વિલા અમારી અ, સેવાસી ગોત્રી રોડ પર આવેલી છે, જે ક્રિકેટ એકેડમી છે એની એક્ઝેક્ટ પાછળ. અને બીજું કે આની અંદર પંદરસો સ્ક્વેર ફૂટની અંદર અમે સારી એવી મતલબ અ, વ્યવસ્થા કરેલી છે. આની અંદર દરેક રૂમની અંદર એટેચ ટોયલેટ બાથરૂમ રાખે છે અને રૂમ ઘણા બધા મોટા છે. ફૂલ્લી અહીંયા લિફ્ટની પણ પ્રોવિઝન કરેલું છે. ટેમ્પલ છે, ગાર્ડન છે, ટેમ્પલ છે, ગાર્ડન છે, સ્વિમિંગ પુલ છે. પ્લસ અહીંયા કેવું છે કે મોટા અને નાના બધાને ધ્યાનમાં રાખીને, ઉંમરવાળાઓને બધાને એ પ્રમાણે અહીંયા પ્લાનિંગ કરેલું છે. પ્લસ અહીંયા છે ને મેઇન અમે લાઇટિંગ, હવા ઉજાસ એ બધાને બી ધ્યાનમાં રાખ્યું છે. પ્લસ લેડીઝની જરૂરિયાતો, મતલબ અ, શું જરૂરી છે એમને ઘરની અંદર, જેમ કે હું મારું પોતાનું મકાન બનાવતી હોય ને મને શેની જરૂરિયાત છે એ બધું અમે ધ્યાનમાં રાખીને નાનામાં નાનું, જેમ કે હું મારું મકાન બનાવી રહી છું એવી રીતે આ અમે લોકોએ આ પ્રોજેક્ટ ઊભો કરેલો છે. અને પ્લસ એનું બાંધકામ બી એકદમ મજબૂત છે. બધું ધ્યાનમાં રાખીને વ્યવસ્થિત કામ કરેલું છે. હું તો એવું કહું છું કે એકવાર જરૂર આની મુલાકાત લેવી જોઈએ દરેકે. લો કે ના લો, પણ એકવાર વેદમ વિલાની જરૂર મુલાકાત લો તો તમને આઈડિયા આવશે કે હું જે કહું છું એનાથી ઘણું બધું સારું છે આની અંદર. એટલે દરેકને વિનંતી કરું છું કે એકવાર જરૂર તમે આ વિલા જોવા માટે આવો.
प्रोजेक्ट वेदम विला एक छोटा लेकिन बहुत ही लग्जूरियस और प्रीमियम बंगलों की विलास की स्कीम है सेवासी एरिया में और यहाँ पर केवल पंद्रह लग्जूरियस बंगलोज़ हैं और ये सारे bungalows four side open, independent और ब्यूटीफुली क्राफ्टेड है। यहाँ पर हमने एक एक छोटी से छोटी चीज़ का बहुत ध्यान में रख के हर घर को डिज़ाइन किया है और हमारे यहाँ पे प्लॉट साइजेस पंद्रह सौ स्क्वायर फीट से लेकर दो हज़ार स्क्वायर फीट के बीच के प्लॉट साइजेस में विलास अवेलेबल हैं और बत्तीस सौ स्क्वायर फीट का हर विला के अंदर बांधकाम कंस्ट्रक्शन है और यहाँ पर अगर आपको आइडिया हो इस पूरे एरिया के बारे में, ये सेवासी एरिया रिसेंटली काफ़ी अच्छा तेज़ी से डेवलप हुआ है। यहाँ पर काफ़ी सारे कनेक्टिविटी के पॉइंट्स बढ़े हैं। यहाँ पे पचहत्तर मीटर की रिंग रोड पास में ही आ रही है, जो कि हमारी साइड से मात्र पाँच सौ मीटर की दूरी पे है, केवल एक मिनट का ड्राइव है। अपना मुंबई दिल्ली एक्सप्रेसवे कॉरिडोर यहाँ से केवल सात से आठ मिनट की ड्राइव पर है। तो ये सब फैक्टर्स इस एरिया को काफ़ी अट्रैक्टिव रहने के लिए बनाते हैं। यहाँ पे बाहर से लोगों का मूवमेंट्स काफ़ी है, आसपास बड़े बड़े कॉर्पोरेट ऑफिसेस हैं, तो उसके चलते इस एरिया में पिछले दो तीन साल में काफ़ी ट्रैक्शन आया है और लोगों का रहने के लिए एक अच्छे प्रीमियम बढ़िया विलास की ज़रूरत है, जिस ज़रूरत को ये हमारा प्रोजेक्ट पूरा कर रहा है। ये विला हमारा कोई अफोर्डेबल या इकोनॉमिक सेगमेंट में नहीं है, ये प्रीमियम और लग्जरियस सेगमेंट में है, जो कि जहाँ पर आपका उन पसंदीदा लोगों के लिए जिनको खुले वातावरण में ऐसे घरों में रहने का इच्छा है, शौक़ है, जहाँ पर हर समय धूप और हवा का समावेश हो, तो उसी के हिसाब से हमने four side open, lake facing, चौड़े रोड्स के साथ चारों तरफ से खुले हुए विलास का कंस्ट्रक्शन किया है। और यहाँ पर हर विला के अंदर आपको ग्यारह फुट की क्लियर हाइट, यूजेबल हाइट हर फ्लोर पे मिलेगी। हमारा हर विला रोड से चार फुट ऊपर कंस्ट्रक्शन हुआ है, तो उसके चलते विला का बाहर से आप अगर फ़ोटो देखेंगे तो आप ओरिजिनल आप सैंपल भी रेडी है, आप देख सकते हैं कि वो लुक एंड फील ही अलग आएगा। आसपास के एरिया में जितने भी विलाज और आ, बंगलों की स्कीम्स हैं उनसे काफ़ी प्रीमियम, लग्जूरियस और सुपीरियर लेवल का है, ये मैं सामने से क्लेम करके कह सकता हूँ। जी सर, हर एक के लिए घर होना चाहिए, तो उसके लिए प्रधानमंत्री की आवास योजना चल रही है। उन्होंने काफ़ी अफोर्डेबल हाउसिंग की स्कीम्स बनाई हैं। हमारे एरिया में भी पास में तीन चार अफोर्डेबल हाउसिंग स्कीम्स आई हैं, यहाँ से पाँच सौ सात सौ मीटर की दूरी पर। आ, लेकिन अफोर्डेबल हाउसिंग में ज़्यादातर फ्लैट्स का निर्माण होता है, मल्टी स्टोरी हाई राइज का। यहाँ पर हम लोग एक बंगलो, प्रीमियम और लग्जरियस लिविंग की, जिसका बड़ौदा में काफ़ी चलन है, यहाँ के लोग जिनको काफ़ी अपने इंडिपेंडेंट बंगलों में रहने का शौक़ है, उस ज़रूरत को पूरा करते हुए उन लोगों की ज़रूरत को ध्यान में रख कर ये विला का निर्माण किया गया है।
અમારું તો આ વ્યવસાયમાં ઘણા સમયથી અમે લોકો સંકળાયેલા છીએ. અમારો પહેલેથી કન્સેપ્ટ શું રહ્યો છે કે લોકો બહારી દેખાવમાં તો બહુ માને છે, બહારી દેખાવ તો આપણે બી બહુ સરસ આપ્યો છે, પણ અંદરથી બી મકાન મજબૂત હોવું જોઈએ. જે માણસના વિચારો બી અંદરથી સારા હોવા જોઈએ, અંદરથી માણસ સારો હોવો જોઈએ. એવી રીતે અમારા મકાનો, અમારો એક કન્સેપ્ટ પહેલેથી રહેલો છે કે ક્વોલિટી એટલી સરસ આપવી કે વ્યક્તિને જે આપણે પોતે પોતાના માટે મકાન બનાવીએ તો જે જે વસ્તુનું ધ્યાન રાખતા હોઈએ છીએ, તો અમારી ટેગલાઇન જ એ છે કે આ મારું પોતાનું જ મકાન છે. પોતાનું મકાન બનાવતી ફેરે જે જે વિચારો આપણે કરીએ છીએ, પ્લાનિંગથી લઈ એક્ઝિક્યુશન સુધીમાં બી અમે વસ્તુએ ધ્યાન રાખીએ છીએ અને અમે અમારા દરેક એજન્સીને વસ્તુનું ધ્યાન દોરીએ છીએ કે આપણું પોતાનું મકાન બને છે તો એ ચીવટતાથી આપણું મકાન બને, એ અમારું ઉદ્દેશ્ય છે. અને કોઈ બી વ્યક્તિ મકાન કે જીવનમાં દસ પંદર નથી બનાવતા, એક કે બે વખત બનાવતા હોય મકાન, તો દરેકનું સપનું છે. એ લાગણીઓને અમે ધ્યાન રાખીને અમે મકાન બનાવીએ છીએ. એ જ અમારું મેઇન મોટો હોય છે. એમ્યુનિટીઝમાં કહીએ તો જનરલી બિલ્ડરો તો પાછળથી બનાવતા હોય છે. અમારે જે જે એમ્યુનિટીઝ આપવાની છે અમે પહેલેથી જ રેડી કરી દીધી છે. અમે લોકો અહીંયા આગળ જે અમે પાર્ક આપ્યો છે, સ્વિમિંગ પુલ કવર્ડ, એ બી કવર્ડ સ્વિમિંગ પુલ આપ્યો છે, જેથી સોસાયટીના ભવિષ્યમાં મેન્ટેન કરવામાં તકલીફ ના પડે. કોમ્યુનિટી હોલ આપ્યો છે, ગેમિંગ ઝોન આપ્યો છે અને આ જીમ આપ્યું છે. આ બધી જ વસ્તુ હજી તમારું ચાલુ છે કામ. સૌથી પહેલું બધું જ રેડી કરીને, જે જેમાં ઘણી ફેરે લોકો ડેવલપર્સ પાછા પડતા હોય, એ અમે પહેલેથી જ બધું રેડી કરીને આપી દીધું છે.
કયા વિસ્તારમાં આવેલું છે?
આપણું આ સેવાસી ટીપી ટુમાં છે આપણું.